नमस्कार किसान भाइयों, मैं एस पी यादव और अ, अभी मैं आ गया हूँ गुजरात के kutch जिला में, तालुका bhachau में अ, एक जीरा की वाड़ी पे हम किसान भाई से रूबरू मिलते हैं। उन्होंने क्या अभी तक इसके लिए ट्रीटमेंट किया और अभी क्या कर रहे हैं लाइव, उनसे हम जानते हैं। तो आइए मिलते हैं। એ નમસ્કાર ભાઈ, તમે તમારી એકવાર તમારો પરિચય આપો.
નમસ્કાર નમસ્કાર.
તમારું નામ શું છે?
મારું નામ પ્રવીણ હે, ગામ મારું તોરણિયા, ગામ તોરણિયા, તાલુકો bhachau, જિલ્લો kutch.
પ્રવીણભાઈ, જરા બીજા ખેડૂત જોડે પર. જિલ્લો kutch. તો અત્યારે તમે જે જીરું જે અત્યારે દેખાય છે, આ તમે જીરુમાં અત્યારે કઈ કઈ ખાતર છાંટો છો?
હા, અત્યારે જો એક તો પહેલે તો યુરિયા છે, પછી siszinc હે, હા siszinc, પછી આ zinc, પછી હા એ sisgold, આ ગંધરબ.
બરોબર. siszinc આ આ સાથે આ siszinc અને આ sisgold extra અને આ ગંધરબ.
હમ
બરોબર. તો આ તમે બધું મિક્સ કરીને તમે કેટલા એકડમાં આ sisgold નાખો છો? એક થેલી?
એકરે સમજી લ્યો ને એક થેલી આ જે સીસ ગોલ્ડ એ અને દસ કિલો નાખી આ રહ્યું સીસ, હા siszinc ને છ કિલો ગંધરબ ને ત્રીસ કિલો યુરિયા, આ મિક્સ કરીને આ જો મિક્સ કરેલું છે.
બરોબર. siszinc, બરોબર, મિક્સ કરીને બધા તમે. બરોબર. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે sisgold, siszinc અને ગંધરબ અને યુરિયા ભેગું મિક્સ કરેલ છે અને એના છંટકાવ ખેડૂત મિત્રો માટે આ જીરુમાં કરે છે. એનાથી આજથી લગભગ દસ દિવસ પછી હું રૂબરૂ તમારા જોડે આવશું અને લાઈવ આ ભાઈના કેવી રોનક છે, કેવો ગ્રોથ થઈ ગયેલ છે, આપણે ભેગે જોશું અને પછી તમને લાઈવ એના રિઝલ્ટ આપણે બતાવશું કે.
હા હા
હા પ્રવીણભાઈ, તમે sisgold છે એ તમે કેટલા વર્ષથી વાપરો છો?
હા ભાઈ, અમે સમજી લ્યો ને કે આજથી ત્રણ ત્રણ ચાર વર્ષથી વાપરી.
sisgold વાપરો છો, બરોબર.
હા sisgold. હા,
અને કેવા રિઝલ્ટ તમને મળ્યો અત્યાર સુધીમાં?
સીસમાં સમજી લ્યો ને કે અમે બે પાણી આપી દઈએ, બે પાણી પછી સીધું ત્રીજા પાણીમાં એનો ઉપયોગ કરી, પછી સીધો જે થોડીક પીરાશ ને આન તે બધી હોય ને એટલે એકદમ સીધું ઉપડ્યા વાળી કરે જીરું.
બરોબર બરોબર. હમ દિવસે ઉપડી જાય એમ.
હા આ સીધું ઉપડી જાય.
બરોબર. એટલે અત્યારે જે તમારે આજે જીરું દેખાય છે
હા
એનામાં તમે અત્યારે sisgold extra નાખો છો ને?
હા, અત્યારે ચાલુ છે, અત્યારે પીચ ચાલુ છે, જો અત્યારે પાણી દેવાનું ચાલુ છે અને ઉપર આ જે છંટકાવ બધો પાલો કરીને અને ચાલુ જ છે અત્યારે.
બરોબર બરોબર બરોબર.
હા હા, ત્રણ વર્ષથી આ
એટલે તમે છેલ્લે ત્રણ વર્ષથી વાપરો છો ને? અને તમને તમારા બીજા ખેડૂતોમાં તો શું ભલામણ છે કે બીજા ખેડૂતોનો sisgold extra વાપરવું જોઈએ?
આ વાપરવું જ જોઈએ ને, કેમ કે આના માટે જે આપણે કણમાં ને એમાં બધી રીતે બરોબર રહે અત્યારે, એટલા માટે.
બરોબર. એટલે એના છેલ્લે એનું ગ્રોથ સારું થઈ જાય ને ઉત્પાદન સારું મળે,
હા, ઉત્પાદન સારું મળે, પછી એકદમ આ છોડ જે છે ને એકદમ વિકસિત થઈ જાય. હા, મોટો છોડ દેખાય.
વિકસિત થઈ જાય અને વાનમાં થઈ જાય.
હા એકદમ.
બરાબર. હાલ એટલે તમારા તરફથી પડ્યું છે, ખેડૂત જોડે પણ બધા ખેડૂતોને વાપરવા જોઈએ.
હા
ઓકે, તમે સંતુષ્ટ ખરા છો ને એનાથી?
એકદમ એકદમ સંતોષ સાહેબ.
Okay, thank you, thank you, આભાર.
હા બસ.
તો એકવાર જરાક તમે પણ એકવાર બાજુમાં જોઈ શકો છો, અત્યારે આજના તારીખ છે સાત ફેબ્રુઆરી જનવરી બે હજાર ચોવીસ, સોરી પચીસ છે. અને અત્યારે અત્યારે જીરુના આ હાઈટ છે અને આજથી આપણે દસ દિવસ પછી રૂબરૂ આવીને તમને લાઈવ બતાવશું અને કેટલી હાઈટ થાય છે. એના પર તમે ચેનલ ઉપર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને છેક સુધી વિડીયો પર જોજો અને બીજા જોડે ખેડૂત જોડે પર શેર કરજો. પછી આપણે મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.